નમસ્કાર દર્શક મિત્રો, N સેવન Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો જંબુસર તાલુકાના મગણાદ ગામે અંબાજી ફળિયામાં આવેલા એક રહેણાંકના મકાનમાં આકસ્મિક સંજોગોમાં આગ લાગી. સંપૂર્ણ મકાન આગમાં ભસ્મીભૂત થઈ ગયું હોવાના તથા આગમાં રોકડ બે લાખ રૂપિયા અને સોના દાગીના સહિત સંપૂર્ણ ઘર વખરી સ્વાહા થઈ જતા પરિવાર રસ્તા ઉપર આવી ગયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના મગણાદ ગામે અંબાજી ફળિયામાં રહેતા રણજીતસિંહ માનસંગ વાવડના રહેણાંક મકાનમાં આજે સાંજે આકસ્મિક કારણોસર આગ લાગી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મકાનમાં આગમાં સંપૂર્ણ ભસ્મીભૂત થઈ ગયું હતું. આગ લાગ્યાના વાવડ ગામમાં પ્રસરતા ગ્રામજનો આગને ઓલવવા દોડી ગયા હતા અને આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવાયો હતો. વિકરાળ આગની જાણ જંબુસર ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે ધસી આવી હતી, પરંતુ ત્યાં સુધીમાં મકાન ભસ્મીભૂત થઈ ગયું હતું. આગમાં મકાનમાં રાખેલા રોકડા રૂપિયા બે લાખ અને સોના ચાંદીના દાગીના સહિત અનાજ તમામ ઘરવખરી આગમાં સ્વાહા થઈ ગયું હોવાથી પરિવારજનોએ જણાવ્યું હતું.